તો બીજી તરફ બાનાખત થઈ ગયા છે બારોબાર રદ્દ, ત્રાહિતના નામે થઈ ગયા છે દસ્તાવેજ. જી હા, નામ કોઈનું, ફોટો કોઈનો, સહી તો જુદી જ. સબ રજીસ્ટ્રાર પણ સ્વીકારે છે ભૂલ. ભૂલ બિલ્ડરની છે તેમ કહેવું છે સબ રજિસ્ટ્રારનું. ભૂલને બહાલી આપનાર સબ રજીસ્ટ્રાર પણ શું છે આ ભૂલ કે ભોપાળું? બાનાખતમાં મહિલાનું નામ, કેન્સલ ડીડમાં મહિલાનું નામ, ફોટોને કેન્સલ કરાવનાર પુરુષ, શું આ ભૂલ કહેવાય? કરોડોના કૌભાંડને ભૂલનું નામ? કોણ કોણ છે આ કારસ્તાનના કરતા હતા? કયા બિલ્ડરની છે આ કહાની? કોનાથી મિલકત ધારકોને રહેવું છે ચેતીને? શું સબ રજિસ્ટ્રાર ફરજ ચૂક્યા છે કે તેને પણ ચૂકવાયા છે? તેવા અનેક પ્રકારના સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે. બાનાખતમાં મહિલાનું નામ, જી હા બિલકુલ, આપને જણાવી દઉં કે કેન્સલ ડીડમાં હતું મહિલાનું નામ, આ સાથે સાથે ફોટોને કેન્સલ કરાવનાર પુરુષ, બાનાખત થઈ ગયા છે બારોબાર રદ્દ. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા નિખિલ ભટ્ટ ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચુક્યા છે. નિખિલજી, બાનાખત થઈ ગયા છે બારોબાર રદ્દ, ત્રાહિતના નામે થઈ ગયા છે દસ્તાવેજ, શું છે સમગ્ર મામલો?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો vadodaraની સબ રજિસ્ટ્રાર કચેરીમાં ક્યાંક ને ક્યાંક મિલીભગતને કારણે આ સૌથી મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે. ત્યારે જો વાત કરવામાં આવે તો જ્યોતિકાબેન પટેલ નામના વ્યક્તિ છે, જેઓની મિલકત હતી અને તેઓનો બાનાખત અલગ 5 ભાગીદાર દ્વારા બાનાખત કરીને સગે વગે કરવાનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. જી.
જી બિલકુલથી સમગ્ર મામલે પ્રશ્નાર્થ ઉભો થઈ રહ્યો છે કે શું સબ રજિસ્ટ્રાર ફરજ ચૂક્યા છે કે તેઓને પણ ચૂકવાયા છે, તે બાબતે આપનું શું મંતવ્ય છે?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો સબ રજિસ્ટ્રાર હિતેશ તડવી કે જેઓ તે સમયે પણ તેઓ હતા અને હાલ પણ તેઓ છે, ત્યારે તેમને ક્યાંક ને ક્યાંક તેમનું એવું કેવું છે સબ રજિસ્ટ્રારનું કે જે બિલ્ડર છે તેના દ્વારા જે મહિલાની જગ્યાએ પુરુષનો ફોટો લગાવવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આમાં સબ રજિસ્ટ્રારની જે મિલીભગત હોવાનું પણ ક્યાંક સામે આવી રહ્યું છે. જી.
ચોક્કસ નિખિલજી, પ્રશ્નાર્થ થાય છે કે શું ભૂલ કે ભોપાળું, સાથે સાથે ભૂલના નામે કોઈ મોટો કૌભાંડ છુપાવવામાં આવ્યો છે કે કેમ?
એ ચોક્કસથી જો વાત કરવામાં આવે તો આમાં જે 5 જે ભાગીદાર પેઢી છે તેમાં ક્યાંક ને ક્યાંક સૌથી મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે અને ફક્ત ભૂલનું નામ જ આપવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બાનાખત દસ્તાવેજ કરીને બારોબાર મિલકત સગે વગે કરવાનું સૌથી મોટું કૌભાંડ આચરવામાં vadodaraમાં આવી રહ્યું છે. જી.
જી નિખિલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
vadodara ખાતે બાનાખત થઈ ગયા છે બારોબાર રદ્દ. જ્યાં બિલકુલ ત્રાહિતના નામે દસ્તાવેજ થઈ ગયા, નામ કોઈનું, ફોટો કોઈનો, સહી તો જુદી જ, સાથે સાથે સબ રજીસ્ટ્રાર પણ સ્વીકારે છે ભૂલ. ભૂલ બિલ્ડરની છે તેમ કહેવું છે સબ રજીસ્ટ્રારનું. આ સાથે જ ભૂલને બહાલી આપનાર સબ રજીસ્ટ્રાર, તો શું આ ભૂલ છે કે ભોપાળું તેવો પ્રશ્નાર્થ હાલમાં ઊભો થઈ રહ્યો છે. બીજી તરફ બાનાખતમાં મહિલાનું નામ કેન્સલ ડીડમાં હતું, મહિલાનું નામ, ફોટો અને કેન્સલ કરાવનાર પુરુષ, શું આ ભૂલ કહેવાય? કરોડોના કૌભાંડને ભૂલનું નામ? કોણ કોણ છે આ કારસ્તાનના કરતા હરતા? કયા બિલ્ડરની છે આ કહાની અને કોનાથી મિલકત ધારકોને રહેવું છે ચેતીને? આ સાથે જ શું સબ રજીસ્ટ્રાર ફરજ ચૂક્યા છે કે તેઓને પણ ચૂકવાયા છે તેવા અનેક પ્રશ્નાર્થ હાલમાં ચર્ચાનો વિષય બન્યા છે. કોનાથી મિલકત ધારકોને ચેતીને રહેવું છે તે ખૂબ જ મહત્વનો સવાલ હાલમાં ચર્ચાઈ રહ્યો છે. શું સબ રજીસ્ટ્રાર ચૂકી ગયા છે કે પછી તેઓને પણ ચૂકવી દેવામાં આવ્યા છે? બાનાખત બારોબાર vadodaraમાં રદ થઈ ગયા છે, સાથે જ ત્રાહિતના નામે થઈ ગયા છે દસ્તાવેજ. નામ કોઈનું, ફોટો કોઈનો ને સહી તો જુદી જ હાલમાં જોવા મળી રહી છે. ખૂબ જ ચોંકાવનારી બાબત કહી શકાય અત્યારે સામે આવી છે. સબ રજીસ્ટ્રાર દ્વારા પણ આ મામલે ભૂલ સ્વીકાર કરવામાં આવી છે. તો આ મામલે અમારી ટીમ દ્વારા vadodara કલેક્ટરનો સંપર્ક કરવામાં આવ્યો હતો, પરંતુ તેઓ મીટિંગમાં હોવાના કારણે સંપર્ક થઈ શક્યો નથી.